બમ બમ બોલે, હર હર મહાદેવ.
પડતો નહીં.
દાદા પરો.
તને ભાઈ તારા ખાટલા મુકાઈ આવું એટલે ભાઈ.
હા, ઊંઘા છે મને બધા 5 6 6 મોડા દેખાય બધા.
હા, તને તો પાંચ છ દેખાય ને.
ખાટલા બધા 4 5 દેખાય બધા.
હા ભાઈ, એ હું જાઓ.
મારા માટે પાણી લાવો.
હા, લાવું.
હવે ખાવાનું લાવવું પડશે.
કોઈ ઘેર નહીં તો હું લાવું બધું.
અરે ઘર ના હોય તો ઉપરના પત્રો ખોલીને લાવો મારા માટે.
પત્ર ખોલાય તું પાછો ઢોચે.
અરે તમારે ઢોકવાનો હોય તો વરસાદ આવે એટલે બેઠા થાય.
હાલ હું જાય, હું જાઉં.
સારું, હાલ લાવો બધી.
કાકા આગળ ઘર હા.
આગળ ચાર પાંચ ઘર હ, બરાબર? તાર જે સ સ હાલશે બધા, જા.
હશે. ભંગાર તો હા ને.
હોવો હોવો.
હા, લોખંડ, ભંગાર, કોથળા.
ઓય બોલા હે લ્યા,
હા, લોખંડ, ભંગાર, કોથળા, પ્લાસ્ટિક,
કચકડું નહીં લેતો?
કચકડું લહુન
એ મોર ઘર હ જાય કણ.
ચોકા.
આ મોર આયા અહીં કન એક પેલો ગોડો હે ને, કે જે ગોડા ટોકું પાડજે એટલે આવશે તો કણ.
આગો કાકા મળે તો કે આગળ. હ હો હા, ખરું ભંગાર.
એ રે ભંગાર આવશે ને હું આવું જા.
ઓ કાકા, ઓ કાકા, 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 ભંગાર. હા, કે કાકો તો જાગતો નહીં, સ્ટેન્ડે નહીં. હું ભંગાર લઈને રાખું પણ સ્ટેન્ડે હોય ગોતું બસી. હા, લાકડું મળ્યું તો ખરું. હા કાકા, ભંગાર. હા,
બમ બમ બોલે,
ભંગાર. હા,
બમ બમ બોલે.
ભમ ભમ બોલો ઓરે, પણ ભંગાર. હા, એમ કે
પેલું ભંગાર.
આપણે કોઈક લસકો વાંચે કે કેમ બોલે ભંગાર પડે કે ગોડો તમારનો
હોવા,
હતા. એમ કીધું કે ગોળા કહેજો કે હાલો
આ બધું લઈ જાઓ.
કયું બધું
આ બધું આ ખાટલા ને બાટલા બધું લઈ જાઓ. તમે પત્ર બત્ર વખત બધું ભંગાર જ છે.
એ જ હું કાકા ના લઉં. તમારે બધું આલુ પણ ઉભા થઈને આલો તો જ લઉં, હું ના લઉં.
બમ બમ બોલે, બમ બમ બોલે.
ઉભા થઈને આલો યાર. ભમ ભમ બોલે હોવાળી તમે આલો યાર, ભંગાર તો લઈ જાઓ.
બધું તમે લઈ જાઓ, જે ભાવે બધું લઈ જાઓ. તમ તાર પત્રો બત્રો પાય નો બાઈક બધું લઈ જાઓ, બાઈક લઈ જાઓ, બધું લઈ જાઓ.
હા, તમે હાલ દે હેડો, હું લઈ જાઉં તાન.
હા, લઈ જાઓ. બમ બમ બોલે.
હું લઈ જાઉં તો ના લો, તમારે આલુ ઉપર હેડો ભલો.
એવું
હો હાલો.
બમ બમ બોલે, બમ બમ બોલે.
લ્યો.
લે, એ તો લાકડો હોય એવો નહીં લેતો હું.
લાકડ હે, પ્લાસ્ટિક હા.
લાકડો આ બે બાજુ લાકડો આવતું લેવાતું છે. લાવ.
લો.
કોના લેવાના?
એ તમે જોખો પેલા.
5 રૂપિયા આવશે.
હા, વાંધો નહીં. બમ બમ બોલે.
કોના? કોના 10 રૂપિયા આવશે.
બમ બમ બોલે.
આ ઓના 10 રૂપિયા જ આવશે હું.
ઓ બમ બમ બોલે. બમ બમ બોલે.
આ ઓના 5 રૂપિયા. જબ્બર સુધી કાકા ભોંગતો આપતો મારો દાડો સુધરી ગયો આજનો.
બમ બમ બોલે.
લાવ લાવ પકડાવ.
બમ બમ બોલે.
બીજું કોઈ હાલવાનું કાકા?
હા, હાલવાનું. આ બાઈક હાલવાનું, આરી હાલવાનું, ગાડી, આ પેલું ટ્રેક્ટર ને એ હાલવાનું.
લો તે ચાવી તો હાલો તો ભાઈ, મને મોકલતો ભાવ, લઈ જતો ભાવ.
હા, પણ તમે લઈ સમજો છો બધું.
આ તમને ટ્રેક્ટર ને ટ્રોલી જોડીને બધું ભરીને જાઉં હું, ગાડીને બધું.
બમ બમ બોલે.
હા, ભમ ભમ બોલે.
હા, હેડો, હું આપી દઉં બધું.
કાકા, હું આવું હો ટેમ્પો કરી.
હા, ચોકડ હેડે. આના પૈસા
ટેમ્પો કરીને આવું ને હું ભરી જાઉં એટલે પૈસા આલી જાઉં ને.
પેલા પૈસા પછી ભરવાનું.
હા, ટેમ્પો જ લેતા આવું ને.
હા, લેતા આવો.
ટેમ્પો લઈને આવું.
બમ બમ બોલે.
મારી સાયકલ પડી હો, મારું સાથે રાખજો.
એ હારું હારું, એ હારું રાખું.
આ હાના ખેલ મોડે આવવાને તો બધો ઢગલો હાનો હ, ખાટલો ને આ કેલ્બો ના તબકલું ના સાયકલ કોની હ? એટલે ગોડો તો હોય હુઈ રહ્યો હલ્યા. ગોડા, એ ગોડા, આ કોનું આ બધું?
બમ બમ બોલે.
ભમ ભમ બોલે, પણ આ બધું આ આપણા ઘરમાં કેમ બધું કાઢી કાઢીને બહાર મેલ્યું તું એમ કહેજો.
બમ બમ બોલે. બમ બમ બોલે.
હું ભમ ભમ બોલે, પણ આ બધું હું તારા ખેલ મોડે હા ના એમ કહેજો.
બમ બમ બોલે.
તારા ઘરે હોય કે મેં ઘર હાચવવા મેલ્યો તો.
બમ બમ બોલે.
આ તું 100% ગામમાં જઈને ભોંગ પીને આવ્યો ને શિવરાત હતી. હા ને, એટલે જ તાન તને હોય ઘર હાચવવા મેલ્યો તો વાટવા આવતા જોર આવે તને.
હા, બમ બમ બોલે.
ઘર તો હાચવવું તું બેઠો બેઠા.
બમ બમ બોલે.
હું પણ ભમ ભમ બોલે, મને તું જબર ખેલ મોડે. હા, બધું મેલી આવું. અને આ સાયકલ કોની? હા,
બમ બમ બોલે.
એ કાકા, એવું કરો હો?
કયો ભલ્યા? આ બધું ઘરમાં લઈ જઈને મેલું હું. શું કરવા એટલે
લે બધું મુએ ખરીદી લીધું, પૈસા લે હ.
આના પૈસા આ બધું વસ્તુ મારું હ, નહીં કોઈ એનું.
આ બધું લઈ લીધું. આ અમને વેચી મારી બધું મને હાલ દીધું હ.
એ મારે નહીં જોવાની, એ જોવાની, તું જોવાની.
એ એમને આ બધી આ સાયકલ તો મારી જ આ કેરબાના તબકડો ડોલ તબકડું, આ બાઈક આલ્યું, આ ગાડી, પેલું મકા ટ્રેક્ટર પર એ બધું મને આલ્યું હ.
આ સાયકલ વેકી મારી હતી. એ તો બધા વીઘા લખ્યા લઈ લઉં, વીઘા લઈ લે તું હેડ ને કે પડશે મેલો આમ હેડ ને ગમલા પડશે હેડ.
લે પૈસા લે, મેલ દે હેરો, મેલ દે, ડોલ મેલ દે, ડોલ મેલ દે, એ મેલ દે કાકા, લાવો.
અરે
આ બધું ખરીદી લીધું મુએ, આ ભાઈએ હાલ દીધું મને.
તું ખરીદેલા આ ગોડિયા જબ્બર ખેલ મોડ્યા. તું ગોડિયા રે, તારી વાત હ, તારી વાત રે. હું બોલાય ને આવું મોણ રે, તું રે તારી વાત ના.
ટેમ્પો બોલાવીને આવ્યો તો હું ભરી જવાનો. હવે હાલત ભરી જવાનો હું તો.
એટલે પેલા મોટા ભાઈ કઈ ગયા?
ત્યાં મોટા ભાઈ ખેતરમાં જ્યાં હોવો.
ઠાકોર ગયા હે? એ રાવ ચેના ગયા હે?
ચાંદા જ્યાં આવતા છે હોવો.
આવતા છે. આયા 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 ભાઈ આઈ ગયા વો.
અરે
એટલે મોટા ભાઈ, પેલો ભંગારીયો ગોઠતો નહીં, પાવર કરી રહ્યો નવરો.
હા, ચમ શું કરે હે ભંગારીઓ? પાવર કરી લ્યો.
ઓવ પેલા ગોડો હે ને ફર્યો ને તે બધું ઘરમાં લઈને વેકી મારી, બધું કાઢ્યું બહાર, ઢગલો કર્યો.
હા, બધું વેચી માર્યું.
ઓવ
એટલે
એટલે અસલભાઈ હેડો ને હેડજો.
એ માર ખાસ પણ મારા હાથનો.
ભંગારી બસતો કેટલા રૂપિયા આલ્યા?
અરે હમણાં તું જો એ ભંગારીઓ બંગારીઓ હમણાં
આ ગોળાને તો હવે ત્યાં લાઈન પરાણે ઉઘાડ્યો, વાઘ બહુ પી ગયેલો.
કેમ પી ગયો? હા,
અને મને જ્યાં પછી આ શું કર્યું એ મને નહીં ખબર.
તો બધું ભરવા માંડ્યો.
એટલે આ જવાના વાના તો જવાના.
તો અહીં આવી લ્યા તું મને પેણ મળ્યો ન નથી નતો.
હોવા હોવા
હા, તે ઓય મારા ઘરે આવીને રહ્યું તાર કરવાનું તું.
પેલા ભાઈ હુઈ રહ્યા, એમને મન તો આલ્યું બધું, તો મેં તો લઈ લીધું.
એ ભાઈ તો ભોંક પી ગયો, બધું હાલ દેતા ના, બધું હાલ દે, બધું લઈ લીધું. આ બધું
તો હું કરું? એ બાઈક આલ્યું, આ ગાડી, ટ્રેક્ટર બધું મન તો આલી ગયો.
એટલે તું હવે તકના લાભ જ ઉપેલું એ ઉઠાવી લે.
એમને મન તો આલી, મેં લીધું, એમને આલીને લીધું,
એટલે તને હાલ દે એટલે બધું એ તો પી ગયો એટલે બધું હાલ દે એટલે બધું લઈને હેડવાનું તાર.
એમને તો આલીને મેં લીધું હો.
એટલે આવો તો ભાઈ આવો ધંધા તારે નહીં થાય.
અને આ બધું વસ્તુ વાપરવાની વસ્તુ હોય અમારે.
તો હું શું કરું? મેં પૈસા આલે એમને ચમ
તે પૈસા પૈસા અરે પૈસા તો અમે તને આલીએ હમણાં મેલે અરબત તો બધું ભાજી નાખે હમણાં.
હા,
આ બધું પેલું એ લે આલ્યા ને આલ્યું મેં જગાડા એમને આલ્યું મને.
એટલે મદન જગા નહીં ને.
મદન ને મને તો મૂડ થાય રહ્યો એક જાતનો.
હમ
બધા બધા તું બધા
નાખો ભય નાખો એને,
એ
ઉભો થા, ઉભો થા, નખો
હા,
ઉભો થા લે,
હેઠો
ભય નાખો એને.
ઉઠ
ઉભો થા.
જાઓ
ઉઠ.
જો
બમ બમ બોલે, બમ બમ બોલે, બમ બમ બોલે.
બમ બોલે વાળી થઈ ગઈ. બમ બમ બોલે. અને આ તો અહીં પીને આવ્યા, આ ભક્તો અહીં પીને આવ્યો.
ગામમાં મંદિરે
એટલે આ ભક્તો હું પીજો પણ આ બધું તો પણ હાલવાનું હતું તારે.
તારા બધું કરવું, તારે આપી દેવાનું હોય ને શું કરવું?
એ અરે તો આ પેલા રખડતો રખડતો હોઈ ગયો તો તારે આ બધું ઉકળ્યું, આ બધું હાલવાનું તો ઉકળ્યું છે.
હા,
મને કોઈ ખબર નહીં. નહીં, બમ બમ બોલે,
કેટલા રૂપિયા લેતા ને કે?
બમ બમ બોલે,
અરે તેના પૈસા લેતી હા
મન તો એમને કીધા આલે 5 5 10 10 રૂપિયા માગે જ
શું? એટલે આ 10-10 રૂપિયાની વસ્તુ હોય.
એમને માગે એટલે મેં આલ દીધા.
લાય લાય, તું એમ કર, તું અમારી કામ કરવા રે, હું તને 10 રૂપિયા આલે રોજના.
એ આ બધું ઘરમાં મેલ્યા છે મદન, આ બધું ઉઠાઈને ઘરમાં મેલ્યા હતા.
હા,
આ બેના પેન લઈ જઈને વસૂલ હું.
તો
ના ના, વાણ બે
બમ
પૈસા તો આલો મને,
ને આ બેને બોધીએ ના હોય તો
બમ બોલે,
પૈસો આલવો નહીં તને.
પૈસા લેવાના મેં હાલે
એક રૂપિયો નહીં આલવો.
સાયકલ
રોકડા ગાડી આલે મુએ.
100 ગણ્યા લ્યા.
બમ બમ બોલે.
આમાં કાકા મારી ભૂલ થઈ જાય.
હા.
મારી સાયકલ હું મારી લઈને જાઉં, અમે હું નહીં આવું આવી
હાર ઉપર તારી સાયકલ એનું ઉપર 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 આમાં વળીને આવતો નહીં કદી.
હોય પાહો ન ગયા.
હા? આવતો નહીં ને કે લમણો લમણો નહીં થાય.
લે, લેતો જા ભંગાર.
તને આલીએ રે.
અલ્યા, ઓયા, ઓયા તને આલીએ, ઓયા.
લે, લેતો જા.
ઓય બે.
ઓય બે.
બમ બમ બોલે.
બમ બમ બોલે. બમ બમ બોલે.
બમ બમ બોલે.
તારે સાસ પીવી નહીં?
હા.
ઉભો રે, સાસ પો, ઉભો રે.
મોખણ ના હોય તો લો.
ઉભો રે, સાસ પો. ઉભો રે, સાસ પો. ઉભો રે, સાસ પો.
બમ બમ બોલે.
હજુ ભંભ હજુ
હજુ તો બમ બમ બોલે કરી રહ્યું.
હજુ ઉતરી લાગતી નહીં વાડવન.
શું થયું?
હું થયું?
શું થયું?
તમ હું થયું? આમાં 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 ફોનમાં આવી.
ભણવા આવી ગયો.
આ બધું તને ઠઠારા કરે આ બધું.
એ તુંએ
અરે મેં નહીં ઠઠારા કર્યા.
આ તુંએ બધું હાલીને પેલો ભંગારિયાને ધોળાયો અમે.
ના પાડી.
ના હોય, હું વેચતો છે આપણા ઘરનું.
આ બધું
આ બધું ચોકન ગામમાં નતો જતું.
ભંગારે પરાણે કાઢ્યો.
ભોંગ તો હાટલી પીને આવ્યો તો તું.
હા, હું ગામમાં ગયો તો મને
આ બધું ભેગું કર્યું. અમે મેલ દે, ઉભો થા, ઉઠ.
ઉભો મેલ જાય હતું નહીં ને
હતું નહીં, મેલ દે બધું.
છોકરે છોકરે હા કાઢે.
મેલ દે, અમે બેસીએ, તું મેલ દે.
ચોટિયા ભાગી મેકાવરાવ.
લાવો, ધોકો લાવો. લો, આ પાણી ફોટી તાણા. મેલ જાય ના. હતું નહીં, મેલ જાય.
એ રીતના જ ઉપાડીને આવ્યો તો નહીં. હા, બધું વગે કરી દેજે ને મજા નહીં આવે. બ એટલા એટલા આ લઈ જા ને એવું.
આ કેરબો. આ કેરબો ઉઠાય. આ કેરબોના 5 રૂપિયા ઉઠાય. એ મેલ જાય.
આ બધું કોમનું વસ્તુ અને તો ઢગલો કરે તો.
એટલે આ ગામમાં જઈને પંપી નાઈને જેવું કરીને મેલ્યું.
એટલે ફોન કહું કરો કે પેલા હું લઈને આવ્યો પરાણે.
આ બધું ઠેકાણે થઈ ગયું.
હા, જે જગ્યાએ લાયો તો ને એ જગ્યાએ બધું ફિટ કરી દીધું.
બધું ફિટ કરી દીધું ને?
હા.
હવે જો આભાર. ભોંગ પીવાની રીતે ભોંગ પીવાની હોય.
સાચી વાત.
અને આવી રીતે ભોંગ પીએ ને આ બધું આ તો સારું હતું, અમે આવી ગયા.
એ તો હું આવી ગયો.
અને આ બધું નકર તું તો બધું વેચવા જ બેઠો આમ જાણે.
આમાં 5 લાખની ગાડી હમણાં એ તો હું હાલો.
આ બાઈકે કે મને આલી દીધું તું એવું કહેતો હતો એ તો.
ટ્રેક્ટર આલી દીધું.
સાચી વાત, ભૂલ થઈ ગઈ મારી.
તું ના કરાવી.
તું તો હમણાં વીઘો લખ્યા એટલે મારું કરવાનું પા.
ભૂલ થઈ ગઈ.
એટલે ભોંગ આવી રીતે ના પીવાય.
હા.
એના પ્રસાદીની રીતે લેવાય ભોંગ.
લિમિટ હોય બધી વસ્તુ.
માપ હોય માપ.
એ તો સારું હતું, આ ખાલી આવું કર્યું અને વધારે પી ગયો હોય ને તો મગજ ઉપર ચડી જાય તો પાગલ થઈને ફરી તું.
ના, હવે હું ખબર રાખે બીજી
એ તો પેલું લેવા ગયો તો તે અમે આ નકર લઈને નાહી ગયો તો શું ખબર પડે તેમ કહેજો.
પ્રસાદની રીતે પ્રસાદ લેવા ભાઈ.
સાચી વાત. મારા બધી હવે જે હતી એ ભૂલ થઈ ગઈ, પણ મિત્રો મારે તો ભૂલ થઈ, પણ તમે કદી ભૂલ ના કરતા આવી વાતમાં. અને અમારી ચેનલ હમસફર કોમેડી એને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરજો. જય લખધણી.
જય.